આજે એક રમૂજી આર્ટિકલ સાથે. આર્ટિકલનું શીર્ષક છે કેરી. ઉનાળો આવી ગયો છે. આખો દિવસ ફરી ફરીને છત પરના પંખા પણ થાકવા લાગ્યા છે. સૌરાષ્ટ્રનો રહેવાસી છું એટલે ઉનાળામાં કેરીની વાત કર્યા વગર નથી રહી શકતો. ઉનાળામાં શિમલા, મસૂરી, માલદીવ ફરવા જવું એ અમે નાના હતા ત્યારે મધ્યમવર્ગીય ઘરના બાળકો માટે કાલ્પનિક વાર્તાથી વધુ કંઈ જ નહોતું. અને એર કન્ડિશનરની મજા પણ પપ્પા ભેગા એટીએમમાં ઘૂસી ગયા હોય ત્યારે જ મળતી, એ પણ જો સદભાગ્યે એસી ચાલુ હોય તો. આવામાં બાળકો માટે આ કાળઝાળ ગરમીમાં બે જ વસ્તુ ઠંડક આપતી, એક vacation ને બીજી કેરી. મને કાયમ આશ્ચર્ય થાય કે સમુદ્ર મંથનમાં કેસર કેરી કેમ નહીં નીકળી હોય? પણ મને ખાતરી છે, સ્વર્ગમાં એવા આંબા તો હશે જ જે બારે માસ કેરી આપતા હોય. આમ તો સાંભળ્યું છે કેરીની બહુ બધી જાત આવે છે, જેમ કે હાફૂસ, લંગડા, તોતાપુરી, રાજાપુરી વગેરે. પણ નાનપણથી કેસર કેરી જ ખાધી છે એટલે એ જ કેરીના સમ ખાઈને કહું છું કે બાકી બધી કેરીઓનો સ્વાદ કેવો હશે એનો મને વિચાર સુદ્ધાં નથી આવ્યો. પપ્પા શાકભાજી લઈને આવે અને બાસ્કેટ ફંફોડતા હોઈએ ત્યારે એવું લાગે કે જાણે લોટરીની ટિકિટનો નંબર તપાસીએ છીએ. જો કેરી નીકળી તો લોટરી લાગી, બાકી મન વૈરાગી. જો આ ડ્રગ્સના રવાડે ચડી ગયેલા નબીરાઓને નશામુક્તિ કેન્દ્રમાં કેસર કેરી સુંઘાડવામાં આવે તો જરૂર કંઈ ફાયદો થઈ શકે એમ છે. પાછું આપણે ખાલી કેરી નથી ખાતા હોં. કેરીના ખાટા મીઠા અથાણાં, મુરબ્બો, એમાં પણ સાદો જુદો, કટકીવાળો જુદો, ખાટો જુદો, મીઠો જુદો, કેરીના આઈસ્ક્રીમ, કેરીના શ્રીખંડ અને એવું તો ઘણું બધું. પાછું કેરી ખાઈને વધેલી ગોટલીનો પણ મુખવાસ, આહાહાહા! મને લાગે છે કે કેરીને મોસ્ટ યુટિલાઇઝ્ડ ફળનો એવોર્ડ મળવો જોઈએ. એમાં પણ અમુક લોકો કેરીનો રસ એવી રીતે સાચવે છે કે બારે માસ ઉપયોગમાં લઈ શકાય. હવે આ પ્રવૃત્તિને સંગ્રહખોરી કહેવી કે કેમ, કાયદામાં આ વિશે કંઈ નક્કર જોગવાઈ છે કે કેમ, આ મુદ્દો સંસદમાં ઉપાડવો જ રહ્યો. કેરીનો સ્વાદ મીઠો છે પણ એની યાદ મીઠી જ હોય એવું જરૂરી નથી હોં. એ તો બારકસ બાળકોને પૂછો જે કેરી પાડવા ગયા હોય ને પકડાઈ ગયા હોય, એ પછીનો સ્વાદ હજુ એ લોકોને યાદ હશે. જ્યારે બરોડા હોસ્ટેલમાં રહેતા ત્યારે કેરીનો એ વિરહ યાદ કરતાં આજે પણ ધ્રુજી જવાય છે. મને તો નવાઈ છે કે એ વિરહ પર હજુ કોઈ ફિલ્મ કેમ ન બની? એ તો સારું છે કેરીને રાષ્ટ્રીય ફળ તરીકે સ્થાન મળ્યું છે, બાકી એના અલગ ધરણાં કરવા પડત. મને હજુ યાદ છે, નાના હતા ત્યારે હું અને મોટો ભાઈ કેરીના ભાગ એવી રીતે પાડતા જાણે મિલકતના ભાગ પાડતા હોઈએ. હવે મોટા થયા છીએ એટલે એ થોડું ચલાવી લે છે, હું તો હજુ નથી ચલાવતો.
અરે, હમણાં મારા મિત્રને ઉનાળામાં વિદેશ જવાની તક મળી. એ ના ગયો. મેં પૂછ્યું, ભાઈ કેમ? તો એ કહે, ત્યાં થોડી કેરી મળે. જોયું જોયું કેરીનું મહાત્મ્ય? હવે કેરીના આટલા ગુણગાન ગાયા, પણ કેરી તો 2-3 મહિના જ છે, પછી તો કેળાથી જ કામ ચલાવવાનું છે. એટલે એમને સાવ ભૂલી ન જતા હો. ચાલો ત્યારે, જ્યાં સુધી કેરી છે ત્યાં સુધી તો કેરી ખાતા રહેજો. ફરી મળીશ.